મહત્વપૂર્ણ સમાચાર મોડાસાથી. મોડાસાની વિદ્યાકુંજ સોસાયટી સહિતની સોસાયટીઓમાં પાણી ભરાવા મામલે પાલિકા તંત્ર દ્વારા મથામણ શરૂ કરવામાં આવી છે. છત્રીસ કલાક બાદ પણ જે પાણી ઓસર્યા નથી. લગાતાર જે પાણી પાલિકા તંત્ર છે તે પાણીના નિકાલ માટે પ્રયત્ન કર્યો છે, પરંતુ જે રીતે છત્રીસ કલાક થયા બાદ પણ જે પાણી ઓસર્યા નથી તેને કારણે સોસાયટીના રહીશોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફ પાલિકા તંત્ર ડુગરવાડા પાસે પાણીના નિકાલ માટે પ્રયત્ન કરી રહી છે. એક જેસીબી અને એક હિટાચી મશીન વડે જે પાણીના નિકાલ માટે પ્રયત્ન કરવામાં આવ્યો છે. પાલિકાનું તંત્ર છે તે કામે લાગ્યું છે. પાલિકાના હોદ્દેદારો હોય કે પછી કર્મચારીઓ, તમામ લોકો જે પાણીના નિકાલ માટે જે સતત કામગીરી કરી રહ્યા છે, તેની વચ્ચે છત્રીસ કલાક થયા હજુ સુધી જે પાણી છે તે ઓસર્યા નથી અને તેને જ પગલે હાલ જે પ્રમાણે અપડેટ મળે છે, પાણી છે હવે ધીમે ધીમે ઓસરવાની શરૂઆત થઈ છે, પરંતુ પાણી ઓસરનાર નથી અને તેને કારણે જે સોસાયટીના રહીશો છે તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો અનેક સોસાયટીઓ છે હજુ પણ તેમાં પાણી ભરાયેલા છે, ત્યારે પાલિકા તંત્ર છે તે હાલ પાણીના નિકાલ માટે કામગીરી કરી રહી છે.